પાટણ શહેરના ઓજી વિસ્તાર હાંસાપુરની વિવિધ આંગણવાડીઓમાં પાટણ નગરપાલિકા પક્ષના નેતા દશરથજી ઠાકોર, જોગમાયા યુવક મંડળ અને ક્ષત્રિય ઠાકોર સેના હાંસાપુર દ્વારા અગાઉ પણ એલઈડી આપવામાં આવી હતી. ત્યારે આજે હાંસાપુરમાં આવેલ આંગણવાડી એકમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેટર દશરથજી ઠાકોર, શક્તિ કેન્દ્રના સંયોજક જયેશ ઠાકોર, ઠાકોર સેનાના પ્રમુખ મગનજી ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આંગણવાડીના પ્રિયંકાબેન પરમારે આવેલ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમ બાદ તમામ બાળકોને નાસ્તો આપવામાં આવ્યો હતો. ઠાકોર સેનાના પ્રમુખ મગનજી ઠાકોરે જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા અમારી ટીમ ખડે પગે રહી યોગદાન આપતી હોય છે. ત્યારે આજ રોજ હાંસાપુર આંગણવાડી એકમાં બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળે તે માટે એક એલઈડી આપવામાં આવી છે, જેમાં તમામનો સહયોગ રહ્યો હોવાનું જણાવ્યું હતું.
હાંસાપુર આંગણવાડી કેન્દ્ર એક ઉપર બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળી રહે એ હેતુસર અમારા હાંસાપુર ગામના જાગૃત કોર્પોરેટર, પાટણ નગરપાલિકા ભાજપ પક્ષના નેતા તથા સ્થાનિક ભાજપ તથા જોગમાં યુવક મંડળ અને ઠાકોર સેના દ્વારા અહીંયા આંગણવાડીની અંદર એક સરસ મજાની બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તે હેતુસર એક એલઈડીનું અહીંયા અમે નાસ્તા સાથે દાન આપ્યું અને આવું દાન અમે આશાપુરમાં બીજી આંગણવાડીઓમાં પણ એલઈડી ટીવી અને નાસ્તો આપ્યો છે, જેથી કરી અને બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તે હેતુસર અહીંયા આપણે દાન કરેલું છે.